ભારતના રાજકારણમાં હાલ ચર્ચાનો વિષય બની રહેલું છે બંધારણનો 130મો સુધારો બિલ. કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા Mallikarjun Kharge આ બિલને લઈને કડક નિવેદન આપ્યું છે. ખડગેએ જણાવ્યું કે સરકાર વિપક્ષને ડરાવવા માટે ED, CBI અને IT જેવા એજન્સીઓનો દુરુપયોગ કરે છે. તેમણે સવાલ કર્યો કે છેલ્લા 75 વર્ષથી અમલમાં રહેલા IPC અને સિવિલ પ્રોસિજર કોડ શું નકામા છે? આ બિલ મુજબ, જો વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી કે કોઈપણ મુખ્યમંત્રી 30 દિવસ સુધી જેલમાં રહે તો 31મા દિવસે તેને ફરજિયાત રાજીનામું આપવું પડશે, નહીં તો તેને પદ પરથી દૂર કરવામાં આવશે. ખડગેએ આ બિલને માત્ર કાનૂની નહીં, પરંતુ રાજકીય હથિયાર ગણાવ્યું છે અને કહ્યું કે તેનો ઉપયોગ આગામી ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં પણ થઈ શકે છે. કોંગ્રેસ, સપા અને શિવસેના (UBT) સહિત ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષોએ બિલનો વિરોધ કર્યો છે. હાલમાં આ બિલને સંયુક્ત સંસદીય સમિતિ (JPC) પાસે મોકલવામાં આવ્યું છે, જ્યાં તેની તમામ જોગવાઈઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા થશે અને ત્યારબાદ જ સંસદમાં તે ફરીથી રજૂ થશે. આ જ મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે અને દેશની નજર આગામી નિર્ણય પર ટકી છે.